ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તારીખ ચૌદથી સોળ ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં રેવન્યુ તલાટી વર્ગ ત્રણની મુખ્ય પરીક્ષા સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. આ વર્ષે પરીક્ષાની પ્રક્રિયામાં પહેલીવાર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મુખ્ય પરીક્ષામાં હાજર ઉમેદવાર એ જ વ્યક્તિ છે કે જેમણે પ્રાથમિક પરીક્ષા આપી હતી, તેની ઓળખ માટે એઆઈ આધારિત સિસ્ટમ કાર્યરત રહી હતી. ઇન્વિજિલેટરના મુવમેન્ટ ટ્રેકિંગ અને કંટ્રોલ રૂમમાંથી ટ્રંક ખોલવાના સમયના મોનિટરિંગ દ્વારા સંપૂર્ણ પરીક્ષા પ્રક્રિયા વધુ પારદર્શક અને સુરક્ષિત રીતે પૂર્ણ થઈ હતી. કુલ બાર હજાર એકસો ઓગણએંસી ઉમેદવારોએ ત્રણ દિવસમાં યોજાયેલી ત્રણ અલગ અલગ પેપર માટે ઉપસ્થિત રહી પોતાની પરીક્ષા આપી હતી. જીએસએસએસબીના સચિવ શ્રી કેયુર જેઠવાએ જણાવ્યું હતું કે રેવન્યુ તલાટી જેવી વિશાળ પરીક્ષા પારદર્શક રીતે પૂર્ણ કરવી એ મોટી જવાબદારી છે. ઉમેદવારોની ઓળખ અને પરીક્ષા કેન્દ્રોની રિયલ ટાઈમ મોનિટરિંગ માટે બાયોમેટ્રિક તથા ટેકનોલોજી આધારિત સિસ્ટમ અપનાવીને પરીક્ષાની નિષ્ઠા અને સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવી.
કે ગુજરાત રાજ્યની અંદર આપણે તારીખ ચૌદ, પંદર અને સોળના આપણે મહેસૂલી તલાટીની મુખ્ય પરીક્ષાનું આયોજન કરેલું હતું. એટલે આજે જે છે એ છેલ્લું જે જીએસનું એક પેપર જે છે એ આપણે અત્યારે ચાલુ છે. જે આ વખતની પરીક્ષા છે આપણે લીધેલી છે, એની અંદર પ્રિલિમની જેમ આપણે આ વખતે પણ પોસ્ટ વિભાગ દ્વારા જ સ્ટ્રોંગ રૂમથી પત્ર, જે આપણા પ્રશ્નપત્રો છે એ પ્રશ્નપત્રો આપણે દરેકે દરેક સેન્ટર સુધી મોકલી આપેલા છે અને જે વાહનો છે એ જીપીએસ એનેબલ છે. આ વખતે આપણે અહીંયાથી એઆઈમાં કેમેરાનો એઆઈનો યુઝ કરેલો છે, જેથી દરેકે દરેક સેન્ટર પર જે પ્રકારની એક્ટિવિટી થાય છે એ એક્ટિવિટી તમામ આપણે અહીંયાથી જોઈ શકીએ છીએ કે ધારો કોઈ વર્ગ છે એની અંદર ખંડ નિરીક્ષક છે એ મુવમેન્ટ નથી કરી રહ્યા અથવા તો એ છે નહીં, તો એની એલર્ટ છે એ આપણને અહીંયા બેઠા મળી જાય છે. પ્રથમ તબક્કાની અંદર પ્રિલિમની અંદર આપણે જે વિદ્યાર્થીઓનું ફ્રિસ્કિંગ અને જેના બાયોમેટ્રિક્સ લીધા હતા એ જ બાયોમેટ્રિક્સ આપણે ફરીથી પાછા આ વખતે પણ લઈએ છીએ, જેથી આપણને ખબર પડે કે પ્રિલિમમાં જો કોઈ વિદ્યાર્થીએ એક્ઝામ આપી છે એ જ વિદ્યાર્થીઓ પાસ થયા પછીના મેન્સમાં જે અપિયર થયા છે એ આપણા વિદ્યાર્થીઓ છે કે નહીં આપણે ચકાસી શકીએ છીએ. અત્યારે કુલ આપણે અમદાવાદના અને ગાંધીનગરના થઈને એમ કુલ છાસઠ કેન્દ્રની અંદર આપણી જે એક્ઝામ છે એ કન્ડક્ટ થઈ રહી છે અને જેમાં ગાંધીનગરના પચીસ કેન્દ્ર અને અમદાવાદ ખાતેના છત્રીસ કેન્દ્ર જે છે તેની અંદર અત્યારે હાલ એક્ઝામ છે એ ચાલી રહી છે. ત્રણથી છનો જે એક્ઝામનો ટાઈમ છે એ પ્રમાણે એક્ઝામ છે એ સ્મૂથલી જઈ રહી છે અને ક્યાંય કોઈ પ્રકારના પ્રશ્ન અત્યારે આપણે ઉઠતું થયા નથી.
સાહેબ, આજે કુલ કેટલા ઉમેદવારો પરીક્ષામાં સામેલ થઈ રહ્યા?
લગભગ છે છે દસ હજાર આઠસો આસપાસ ઉમેદવારો જે છે એમણે આજે મુખ્ય પરીક્ષા આપી રહેલા છે. એટલે આપણે કહી શકાય કે બાર હજારની અંદરથી નેવ્યાસી ટકા જેટલી હાજરી જે છે એ મુખ્ય પરીક્ષાની અંદર આપણે થયેલ છે.
અચ્છા.